વડોદરા શહેર તથા જિલ્લા પોલીસ સાત દિવસના ગણેશજીના વિસર્જનમાં વ્યસ્ત હતી અને ત્યારે તેનો લાભ ઉઠાવીને ભુટલેકર વિદેશી દારૂનો 70 મંગાવીને કપુરાઈ ચોકડી નજીક મૂક્યો હતો જેની બાતમી સ્ટેટ મોનિટરિંગ સેલને મળતા ટીમે રેડ કરીને બેન વાર્સી પડેલી ટ્રકમાંથી રૂપિયા 44.95 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો જ્યારે દારૂ મંગાવનાર ભુટલેકર ચાલક અને સપ્લાયરને વોન્ટેડ જાહેર કર્યા છે વડોદરા શહેર અને જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કિરકાઈદે ચાલતા જુકાર અને દારૂની અડ્ડા તથા હેરાફેરી પર સપાટો બોલાવવામાં આવ્યો હોય છે બીજી સપ્ટેમ્બરના રોજ વડોદરા શહેર અને જિલ્લાની પોલીસ ગણપતિની સાતમા દિવસના વિસર્જનમાં વ્યસ્ત હતી ત્યારે બુટલેગરે તેનો લાભ ઉઠાવી વિદેશી દારૂ મંગાવ્યો અને ટ્રક વિસ્ટેરિયા હાઇટ્સ પાસે બિનવારસી હાલતમાં મૂકી છે તેવી મળેલી બાતમીના આધારે એસએમસીની ટીમે બાદમી મુજબના સ્થળ ઉપર એડ કરીને તપાસ કરી હતી ત્યારે ટ્રકમાંથી રૂપિયા ચુમ્માલીસ લાખનો વિદેશી દારૂ મળી આવ્યો હોત અને ટ્રકના ચાલકને ચાલક ને કરાયા છે વિદેશી દારૂ અને ટ્રક રૂપિયા સાત લાખ મળી રૂપિયા એકાવન પોઈન્ટ મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી માટે કપુરાઈ પોલીસને સોંપવામાં આવતા પોલીસ દ્વારા દારૂ મંગાવનાર સહિતના આરોપીઓની શોધખોળ શરૂ કરી છે ઉલ્લેખનીય છે કે ભલે શહેર અને જિલ્લા પોલીસ સાતમા દિવસના વિસર્જનમાં અભ્યસ્ત હોય પરંતુ સ્ટેટ મોનિટરિંગ તારૂની હેરાફેરી પર સતત નજર રાખી રહી છે